બ્રેડ લઝાનિયા ખાવામાં તો ટેસ્ટી છે અને થોડી પૂર્વ તૈયારી હશે તો ઝડપથી બની પણ જશે. તે બનાવવા માટે સૌપ્રથમ અહીંયા ટામેટાં બાફી લઈશું. બાફેલા ટામેટાની ઉપરથી છાલ ઉખાડી લઈશું. હવે એક પેનમાં થોડું બટર મૂકી તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી સાતળી લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું મિલાવી બાફેલી મકાઈ, ફ્લાવર, ફણસી, ગાજર ઉમેરી લઈશું અને તેમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી સાતરેલા શાકભાજી એક બાઉલમાં કાઢી લઈશું. હવે ફરી એ જ પેનમાં થોડું બટર મૂકી તેમાં ક્રશ કરેલા ટામેટાં ઉમેરી થોડું પાણી મિલાવી લઈશું અને બધું બરોબર હલાવી તેમાં ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, ઓરેગાનો બધું બરોબર મિલાવી ઉકાળી ટોમેટો સોસ તૈયાર કરી ઉકાળી અને એક બાઉલમાં કાઢી લઈશું. હવે ફરી તે જ પેનમાં 2 ચમચી બટર અને 2 ચમચી લોટ ઉમેરી શેકી લઈશું. લોટની જગ્યાએ તમે મેંદો પણ લઈ શકો છો. લોટ બરોબર શેકાઈ જાય ત્યારે તેમાં 1 કપ ભરી હુંફાળું દૂધ ઉમેરી લઈશું અને બરોબર મિલાવી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, મરી, 2 ચમચી ખાંડ ઉમેરી વ્હાઈટ સોસ તૈયાર કરી લઈશું. કિનાર કાપેલી બ્રેડ લઈ થોડી વણી લઈશું. જે બાઉલમાં લજાનિયા એસેમ્બલ કરવાના હોય તે બાઉલમાં તૈયાર કરેલો વ્હાઈટ સોસ પોર કરીશું. તેની ઉપર વણેલી બ્રેડ મૂકી દઈશું. તેની ઉપર સાતરેલા વેજીટેબલ મૂકી દઈશું. તેની ઉપર તૈયાર કરેલો ટોમેટો સોસ પોર કરી લઈશું. હવે તેની ઉપર ફરી વણેલી બ્રેડ મૂકી દઈશું. તેની ઉપર ફરી વેજીટેબલ, ટોમેટો સોસ પોર કરી લઈશું અને છેલ્લે તેની ઉપર ફરી વ્હાઈટ સોસનું લેયર કરી લઈશું. છેલ્લે ઉપરથી મોજરેલા ચીઝ અને પ્રોસેસ ચીઝ છીણી લઈશું. તેની ઉપર થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ભભરાવી માઇક્રોવેવમાં 180 ડિગ્રી ઉપર 2થી 3 મિનિટ માટે બેક કરી લઈશું. માઇક્રોવેવની જગ્યાએ કઢાઈમાં પણ લજાનિયા બેક કરી શકાય છે. તો તૈયાર છે ચીઝી બ્રેડ લજાનિયા.